હા હા, વાહ.
ટાણ ચો મસ્ત નજારો.
આપણે વળી બધો ખર્ચો ફોનમાં પૈસા પાછા આવતા રહે ખરી કે
હવે આવે ટાણ ને, હજુ તો સક્સેસ થાય.
ના ના, તમે જશે પેલા પેલા કણ ક્યાં હતા જઈ
હે.
ઈ પેલું રી.
એ ચોહીને જા પહાડમાં આપણે બે અટકળે આયા નવડીમ બવડીમ ચડતા ચડતા જત મેં આ હેડ જા એ જઈને ફોટો પાડે
જય આવે.
તો એ રડતું મિલ છે હવે
હું રડતા રડતા આવો, હું બાવળિયા ભોભો
સોલાતા સોલાતા આવતા રહે ને પડ્યા ઉપર બે છોડવાની
પોઠું લઈને તો પડ્યા માથે પાટું હોય ને તાણ
હાલ તો આટલું સડી તો અહીંયા જ આવશે છોડી દરેક મન જાણે.
દિલ્હી પાટું
હા, તો આ એવું જ છે, પગથિયા નહીં બાકી ત્યાં ખરી.
ઊંચું તો હોય જ ને.
જય માતાજી મિત્રો. તો આ છે ચોટીલાની બાજુમાં હર્ષ હિંગળાજ માનું મંદિર. તો તમને બન્યા રહો વ્લોગમાં. હિંગળાજ માનું મંદિરના દર્શન કરાવી દઈશું.
હવળાય હવળાય
તો આ ગણપતિનું મંદિર છે.
જય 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 જય
એટલે તો નહીં જવા દે, નહીં જવા દે.
માહી આવી.
મારે વસૂલ રે હો. ચોટીલા કરતા બે છે માટે જબરું
જબરું લાગે ને?
જય જય મહા મહાદેવ. હે મા ગબરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, વિષ્ણુ છે મોરારી, હે મારી દીન દયાળી ખપરવાળી, તેરા ખાટતી વચન ના જાય ખાલી. જય મારી મારી
કોચિંગ બનાવી.
માં હરે હે જય ભોળેનાથ, જય
ઓ ફિરતી જાઓ, ફિરતી જાઓ.
છે. જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે પાટડી બજાણા. તો આ છે સ્વામિનારાયણ મંદિર.
ફોટા તે માટે
સોડા પિતાને.
પરીનું લેજે, ઉપર પરીનું. આ વીડિયો હડે તો
તો આ છે પાટડી બજાણાનું મંદિર,
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણનું.
મચ્છી લો લેજો.
તો સ્વામિનારાયણ ભગવાનનો લાઇટિંગનો નજારો જોઈ શકો છો, કેવો લાગે છે. સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. અમને સપોર્ટ કરતા રહેજો તો તમને અવનવા વીડિયો અમે મોકલતા રહીશું.
પડદો ખેંચી ગયો, પડદો ખેંચી ગયો, પડદો ખેંચી ગયો, પડદો ખેંચી ગયો. આરતી દર્શન થાય, હેડો દર્શન થાય, પડદો ખેંચી ગયો.
લખેલું આમાં કોઈ નહીં લખ્યું, છુટ્ટી લખી. અબા નોટ ચોપડી આ મને હાર પહેરાવજો અબા, મને હાર.
પાણી નહીં, પાણી હતું તો જ. આ એકલું કમરમાં
લે કે પેલો આડો આ બાજુ.
હે, આનો ખર્ચો સેંકડો કરી નાખ્યો શું?
શું છે? હનુમાનજી, રજુ હનુમાનજી.
આજે આજે તો સ્વામિનારાયણ દર્શન કર્યા તો બાળકો પણ દર્શન કરીને ખૂબ ખુશ થયા છે. કેવા મસ્તી કરતા કરતા જાય છે. તો હવે સ્વામિનારાયણના દર્શન કરી અને હવે ઘરે જઈ રહ્યા છીએ. તો બન્યા રહો હમણાં અમારા બ્લોગમાં.